ઈડર શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે પર ટ્રાફિકજામ જોવા મળ્યું. મોડી રાત્રે ટ્રાફિકના એમ્બ્યુલન્સ અટકાવાતા દર્દીને હાલાકી છે તે પડી હતી. છેલ્લા કેટલાક વર્ષોથી બાયપાસ રોડની સ્થાનિકોની માંગ અધ્ધરતાલે જોવા મળી રહી છે. વાહન ચાલકે રોડ વચ્ચે રાખેલું બેરિકેડ હટાવીને એમ્બ્યુલન્સને જગ્યા આપવામાં આવી હતી. સ્ટેટ હાઈવે પર આ પ્રકારના ટ્રાફિક જામના દ્રશ્યો અવારનવાર સર્જાતા હોય છે. એમ્બ્યુલન્સોને પણ હાલાકી છે તે પડતી હોય છે અને ફરી એક વખત સ્ટેટ હાઈવે પર આ ટ્રાફિક જામના દ્રશ્યો છે તે સર્જાયા હતા. સાબરકાંઠાના ઈડર શહેરમાંથી પસાર થતો આ સ્ટેટ હાઈવે છે કે જ્યાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. મોડી રાત્રે ટ્રાફિકના એમ્બ્યુલન્સ અટવાતા દર્દીને પણ હાલાકી ભોગવવી પડી. છેલ્લા કેટલાક વર્ષોથી અહીંયા બાયપાસ રોડની સ્થાનિકો માંગ કરી રહ્યા છે, પરંતુ આ માંગ અધ્ધરતાલે જોવા મળી રહી છે. વાહન ચાલકે રોડ વચ્ચે રાખેલું બેરિકેડ હટાવીને એમ્બ્યુલન્સને જગ્યા આપવામાં આવી હતી. તો સાબરકાંઠાના ઈડર શહેરમાંથી પસાર થતો આ સ્ટેટ હાઈવે છે કે જ્યાં ટ્રાફિક જામના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, સાબરકાંઠાના ઈડર શહેરમાંથી જે આ સ્ટેટ હાઈવે પસાર થાય છે, ફરી એક વખત ટ્રાફિક જામના દ્રશ્યો અહીંયા જોવા મળ્યા છે. સંદીપ.
જી, ચોક્કસથી સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરથી ઈડર થઈને જે અંબાજી સ્ટેટ હાઈવે જઈ રહ્યો છે તેમાં ઈડર વચ્ચે આજે એમ્બ્યુલન્સ ફસાઈ હતી. કલાકો સુધી ઇમરજન્સી એમ્બ્યુલન્સ ફસાતા હાલાકી સર્જાઈ હતી. છેલ્લા કેટલાય વર્ષોથી સ્થાનિક બાયપાસની માંગ છે, છતાંય તે અધ્ધર ચાલે છે અને વાહન ચાલકો વચ્ચે જે બેરિકેડ હટાવવાની ઇમરજન્સી એમ્બ્યુલન્સ છે તે રોંગ સાઈડમાં તેને કાઢવાની ફરજ પડી હતી. અવારનવાર ઈડર ટ્રાફિકમાં ઈડર ઈડરમાં ઇમરજન્સી એમ્બ્યુલન્સ સહિતના હજારો વાહન ચાલકો ત્યાં પરેશાન થઈ રહ્યા છે. ત્યારે બાયપાસની માંગ છે છતાંય પણ જે બાયપાસ છે તે નથી થઈ રહ્યો અને જેને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે હાલાકી છે. ત્યારે વાહન ચાલકો હજારોની સંખ્યામાં ત્યાંથી પસાર થતા હોય છે અને ટ્રાફિક મોડી રાત્રે ત્રણ થી ચાર કિલોમીટર સુધી લાંબી ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ ફસાઈ હતી. આસપાસના વિસ્તારોમાં જે રાજસ્થાનથી લોકો જયારે હોસ્પિટલ આવતા હોય છે, હોસ્પિટલમાં જે દર્દીઓ છે તે પણ વાહન ટ્રાફિકમાં ફસાતા હોય છે અને વાહન ચાલકો પણ ફસાતા હોય છે. હવે સ્થાનિક લોકોની માંગ છે કે ટ્રાફિક જે છે તે તાત્કાલિક દૂર કરવામાં આવે અને કોઈ વૈકલ્પિક રસ્તો છે તે કાઢવામાં આવે. હાલ બાયપાસની માંગ છે અને બાયપાસની માંગ ના સંતોષતા સ્થાનિકો ભારે રોષ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આભાર.